આકાશવાણી ભુજ, સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. વિદેશ સચિવ વિક્રમ મિસ્રીએ આજે ઓપરેશન સિંદૂરના સંદર્ભમાં આતંકવાદ સામે ભારતની વ્યૂહરચના વિશે વિશ્વને માહિતગાર કરવા માટે વિવિધ દેશોમાં મોકલવામાં આવી રહેલા સંસદ સભ્યોના સર્વપક્ષીય પ્રતિનિધિ મંડળોને માહિતી આપી હતી. પાકિસ્તાન પ્રાયોજિત આતંકવાદ સામે ભારતનું વલણ સ્પષ્ટ કરવા માટે સરકાર વિવિધ દેશોમાં કુલ ઓગણસાઠ સભ્યોના સાત સર્વપક્ષીય પ્રતિનિધિ મંડળો મોકલી રહી છે. આ પ્રતિનિધિ મંડળોનું નેતૃત્વ કોંગ્રેસ સાંસદ શશી થરૂર, ભાજપ સાંસદ રવિશંકર પ્રસાદ, જનતા દળ યુનાઇટેડના સાંસદ સંજય કુમાર ઝા, ભાજપ સાંસદ બૈજયંત પાંડા, ડીએમકે સાંસદ કનીમોઝી, એનસીપી સાંસદ સુપ્રિયા સુલે અને શિવસેના સાંસદ શ્રીકાંત શિંદે કરશે. આ પ્રતિનિધિ મંડળો આવતીકાલથી પાંચ જૂન સુધી કુલ બત્રીસ દેશોની મુલાકાત લેશે, જેમાં America, Saudi Arabia, Bahrain, Kuwait, Algeria, Britain, France, Germany, Italy, Denmark, Guyana, Brazil, Colombia, દક્ષિણ કોરિયા, જાપાન અને સિંગાપોરનો સમાવેશ થાય છે. Chief of Defence Staff General Anil ચૌહાણે નલિયા એરફોર્સ સ્ટેશનની મુલાકાત લઈ સશસ્ત્ર દળોની બહાદુરી અને ક્ષમતાની પ્રશંસા કરી હતી. સશસ્ત્ર દળોનું મનોબળ વધારવા માટે વ્યૂહાત્મક રીતે મહત્વપૂર્ણ એવા નલિયા એરફોર્સ સ્ટેશનની મુલાકાતે આવેલા શ્રી ચૌહાણે સૈનિકો સાથે વાતચીત દરમિયાન ઉભરતા સુરક્ષા પડકારોને ધ્યાનમાં રાખીને ઓપરેશનલ તૈયારી અને સુગમતાના મહત્વ પર ભાર મૂક્યો હતો. ઓપરેશનના સક્રિય તબક્કા દરમિયાન સુરક્ષા ભંગ કરવાના દુશ્મનના અનેક પ્રયાસોને નિષ્ફળ બનાવવામાં ભારતીય સૈનિકોના સમર્પણ, હિંમત અને અડગ પ્રતિબદ્ધતા પર પ્રકાશ પાડતા જનરલ ચૌહાણે કહ્યું કે આપણા સૈનિકોએ વ્યવસાયિકતાના ઉચ્ચતમ ધોરણો જાળવી રાખ્યા છે. પોતાના સંબોધન દરમિયાન તેમણે સ્થાનિક નાગરિક વહીવટીતંત્રનો પણ તેમના સહયોગ બદલ આભાર માન્યો હતો અને આવી ગંભીર પરિસ્થિતિમાં લશ્કરી નાગરિક સંકલનના મહત્વ પર ભાર મૂક્યો હતો. આ મુલાકાત દરમિયાન શ્રી ચૌહાણે ઓપરેશનમાં ઉપયોગમાં લેવાતી નવીનતમ અને મજબૂત હવાઈ સંરક્ષણ પ્રણાલીઓ વિશે સમીક્ષા કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને વાયુસેનાના વડા એર ચીફ માર્શલ એપી સિંહે તાજેતરમાં ભુજ એરબેઝની મુલાકાત લઈ જવાનોના શૌર્યને બિરદાવ્યો હતો. ઓપરેશન સિંદૂરમાં ભારતીય સશસ્ત્ર દળોને મળેલી સફળતાને લઈને દરેક ભારતીયની જેમ કચ્છના સરહદી ગામોના લોકોમાં પણ અનોખો રાષ્ટ્રપ્રેમ અને જુસ્સો જોવા મળી રહ્યો છે. આંતરરાષ્ટ્રીય સરહદને અડીને આવેલા અને પોતાની અલગ જ તાસીર, ખંત અને ખુમારી ધરાવતા આ લોકોએ હંમેશા સરહદના સંતરી તરીકેની ભૂમિકા નિભાવી છે. તાજેતરની પરિસ્થિતિમાં પણ તેઓ સતત સતર્ક અને સજ્જ રહ્યા છે. રાપર તાલુકાના છેક સરહદને અડીને આવેલા બેલા ગામના ખેડૂત દલાભાઈ રૂપાણી કહે છે કે કોઈ પણ શંકાસ્પદ હિલચાલ કે અસામાન્ય પ્રવૃત્તિ જોવા મળે તો તેઓ નજીકના પોલીસ સ્ટેશન, સૈન્ય અધિકારીઓ અથવા વહીવટીતંત્રને તાત્કાલિક જાણ કરે છે. તેમજ સરકાર અને તંત્ર તરફથી સમયે સમયે આપવામાં આવતી સૂચનાઓ અંગે સ્થાનિક લોકોને માહિતગાર કરે છે.
હું ખેતી કરું છું અને સરહદ પાસે મારી જમીન છે. ખેતી કરતા કરતા હર હંમેશા આપણા સરહદી વીર જવાનોને મદદરૂપ બનતો રહ્યો છું. અત્યારે આપણા દેશની જે સ્થિતિ છે એ વિશે આકાશવાણી દ્વારા જે માહિતી મળી એનું ચુસ્તપણે પાલન કરી અને અમારી સરહદની આજુબાજુના ગામડાઓ સુધી પહોંચાડું છું અને નાગરિકોને હર હંમેશા જાગૃત કરું છું. પછી તે ઓગણીસો પોસઠનું કે ઓગણીસો એકોતેરનું યુદ્ધ હોય કે બે હજાર પચીસનું સિંદૂર ઓપરેશન હોય, આ સિંદૂર ઓપરેશન દ્વારા જડબાતોડ જવાબ આપનાર આપણા દેશના શસ્ત્ર દળો, આર્મીના જવાનો હોય, આપણા દેશની રક્ષા કરતા કરતા જેઓએ પ્રાણની આહુતિ આપી તે વીરોને મારા લાખ લાખ વંદન.
જિલ્લામાં અકસ્માતની બે અલગ અલગ ઘટનાઓમાં બે યુવકોના મોત થયા છે. પ્રથમ બનાવમાં ભચાઉ નજીક સામખિયાળી હાઈવે પર અંદાજે ચાલીસ વર્ષની ઉંમરના એક અજાણ્યા વ્યક્તિનું મૃત્યુ થયું છે. રસ્તા પર ચાલતા જતા આ વ્યક્તિ અચાનક પડી જતા તેમને માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ, ત્યારબાદ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું. અકસ્માતની બીજી ઘટના રાપર તાલુકાના આડેસર ગામમાં ગઈકાલે રાત્રે દસ વાગ્યાના અરસામાં બાઇક અને કાર વચ્ચે બની હતી, જેમાં બાઇક ચાલક યુવકનું ગંભીર ઈજાઓના કારણે સારવાર મળે તે પહેલા જ મૃત્યુ થયું હતું. પોલીસે કાર ચાલક સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખીને રાપર શહેરમાં નગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારોમાં રસ્તાઓની મરામત કામગીરી શરૂ કરવામાં આવી છે. શહેરના અનેક વિસ્તારોમાં પડેલા ખાડાઓને રિપેર કરવા માટે પેચવર્કની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.